ભાવનગરની સરટી હોસ્પિટલના ગાયનેક વિભાગમાં ગત ફેબ્રુઆરીના રોજ એક મહિલા દ્વારા પ્રસૂતિ દરમિયાન તેમના બાળકને ત્યજીને જતી રહી હતી, જે બાળકને આજે ચાઇલ્ડ વેલફેર કમિટીને સુપરત કરવામાં આવ્યું. સરટી હોસ્પિટલના ગાયનેક વિભાગમાં ગત તારીખ 23 ફેબ્રુઆરી 2025ના રોજ એક મહિલા દ્વારા બાળકને જન્મ આપવામાં આવ્યો હતો. બાળકને ત્યજી અને આ મહિલા અને તેનો પરિવાર જતો રહ્યો હતો. બાદ તંત્ર દ્વારા છેલ્લા 3-4 મહિનાથી આ પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર બનાવ અંગે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. તેમ છતાં પણ ત્યજી દીધેલા બાળકના પરિવારનો કોઈ અતોપતો મળ્યો નહોતો, જેના અનુસંધાને ભાવનગર કલેક્ટર અને ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન બંસલ દ્વારા આજરોજ બાળકને તાપીબાઈ વિકાસ ગૃહને સુપ્રત કરવામાં આવ્યું હતું અને બાળકના વાલી વારસના હક અદા કરવા માટે 60 દિવસની નોટિસ પણ આપવાની વાત કરવામાં આવી હતી.
Hello hello.
લગભગ 20એક વર્ષથી હોસ્પિટલ સાથે જોડાયેલી છું અને મને એવું ફીલ થાય કે કોઈ દર્દી મુશ્કેલીમાં છે તો એના માટે હું શું ઉપયોગી થઈ શકું. આમ તો મારો એક આંગણવાડી કાર્યકર્તા હતી, એટલે બાળકો અને બહેનો સાથે લગાવ ખરો.
सर, वैसे भी आज नर्सिस डे है।
अरे वाह, क्या बात है, वेरी गुड। अपने कौन से वो
અમને કેટલો બધો લાભ મળ્યો છે.
અને બીજું અત્યારે જે ચાલે છે ને કે આપણો ટાર્ગેટ
એ પૂરો કરો.
किस चीज़ का ये का आइडिया कहाँ से आया?
हम लोगों ने उसकी राशि वो सब चेक किया, उसके बाद रखा।
मैं अभी बात ही कर रहा था कि राशि प्रमाणित
इंटरनेशनल नर्सिस डे।
અને આને આપણે
मैंने तैयारी के दौरान पढ़ाया है नर्सिंग कॉलेज में।
એના જન્મની જાણકારી મોકલી.
फिर सर, हमने यहाँ से प्रैक्टिस अप्लाई किया 23 मई जून से, it was 9.6%. We sustained that practice. Anything which we can change.
હાથી ઘોડા પાલખી.
જય કનૈયાલાલ કી.
આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય પાડ્યું છે. એ 23/2/2025ના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે, આ બધું કરી દીધું છે. આજે 12 મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે તાપીબાઈ બાલગૃહ જો એસએએ એડોપ્શન એજન્સી છે, એમાં લઈ જવા માટે અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. 60 દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને 60 દિવસ પછી જે કારા, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે આ થશે. સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુસીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે અને હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી વિકાસ ગૃહ, તાપીભાઈ વિકાસ ગૃહમાં મૂકીને આવીશું અને ખૂબ જ સરસ દિવસ છે મારા માટે.
તાપીભાઈ વિકાસ.
Thank you sir. છે નોર્મલ સંજોગોમાં શું હોય છે કે સીડબ્લ્યુસી તેજેલા બાળકને લઈને હોસ્પિટલમાં આવે છે. અહીંયા જે માતાની ડિલિવરી હોસ્પિટલમાં જ થઈ હતી, એટલે ગાયનિકમાં, અને પછી કોઈ પણ કારણવશ એ માતા અને એના જે પરિવારજનો આ લોકો જતા રહ્યા, તો આ અમારા માટે પણ એક નવો કેસ હતો, તો એને ઉકેલવામાં અને એમાં શું ફોર્મેલિટી થશે એટલા માટે થોડુંક ટાઈમ લાગી ગયો.